રાષ્ટ્રના અન્ન નાગરિક સુરક્ષા હેઠળ આવતા ગરીબ રેશનકાર્ડ ધારકોના હકોને સુરક્ષિત રાખવા કોંગ્રેસે આમોદના નાયબ મામલતદારને આવેદન પાઠવ્યું. આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત આગેવાનો દ્વારા ગરીબો રેશનકાર્ડ ધારકોના હકો સુરક્ષિત રાખવા માટે આમોદ નાયબ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર એનએફએસએ હેઠળના રાશનકાર્ડ ધારકોને આમોદ તાલુકા વહીવટી તંત્ર તરફથી રેશનકાર્ડ ધારકના કુટુંબની તેમજ સભ્યોની આવક મર્યાદા, જમીન વગેરે બાબતો સરકારના નક્કી કરેલ ધોરણમાં સમાવેશ થતો ન હોય તો તે બાબતની પત્ર દ્વારા જાણ કરવામાં આવી હતી. વધુમાં તંત્ર તરફથી ગરીબ આદિવાસી પરિવારોને નોટિસ આપવામાં આવી છે. તેમને જીએસટી એટલે શું એ પણ ખબર નથી તેવા ગરીબ આદિવાસી પરિવારોને પણ નોટિસ આપેલ છે. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય અન્ન નાગરિક સુરક્ષા કાયદાના હેઠળ દરેક વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે, ત્યારે સંયુક્ત માલિકીની જમીનમાં ફરજિયાત વ્યક્તિગત હિસ્સા મુજબ ગણવાની શરત છે. તેથી જમીનમાં દરેક ખાતેદારોનો હિસ્સો અલગ ગણાય, તેને કુલ એક સાથે ગણવો ગેરકાયદેસર છે. માત્ર જમીન માલિકીને આધારે રેશન કાર્ડ રદ કરવાની પ્રથા બંધ કરવી જોઈએ અને સામાજિક આર્થિક માપદંડોનો ઉપયોગ કરી પાત્રતા નક્કી કરવી જોઈએ. આ બાબતે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજીએ જણાવ્યું હતું કે જો ગરીબ અને આદિવાસી પરિવારોની અન્ન સુરક્ષા નિશ્ચિત કરવા તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન છેડવામાં આવશે.
આમોદ તાલુકાના ગરીબ પરિવારોને એનએફએસએ હેઠળ જે રેશનિંગ મળવાપાત્ર છે તે ગરીબોને મળતું નથી, તે બાબતે અમે આજે આવેદનપત્ર આપ્યું છું. સરકારશ્રીને અમારે કહેવું એવું છે કે જો આમોદ તાલુકામાં ત્રણ એવા નાગરિકો પકડાયા છે, મામલતદારશ્રી પાસે એમનું નામ છે, બધું જ છે, જે પચીસ લાખની આવક મર્યાદા ધરાવે છે ને IT return ભરે છે, એ લોકો અનાજ લેવાને પાત્ર છે, તો ગરીબ લોકોનું શું? એટલે આનો મતલબ એવો થાય છે કે માલે તુજાર માલે તુજાર થતો જાય છે અને ગરીબ ગરીબ થતો જાય છે. તો અમારે સરકારશ્રીને એટલું જ કહેવું છે આજના દિવસે કે જે ગરીબોને મળવા પાત્ર અનાજ છે તે મળવું જોવે ને નહીં મળે તો આવનારી સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું કોંગ્રેસ પક્ષ દ્વારા.